મંગળવારના રોજ બપોરે 12 વાગ્યાની આસપાસ વાપીથી નારગોલ જતી એસટી બસ નંબર 7507 દમણના વડ ચોકી પાસેથી પસાર થતી હતી, ત્યારે જ અચાનક એન્જિનમાંથી અવાજ આવવાનો શરૂ થઈ જવા પામ્યો હતો, જેને પગલે બસના કંડક્ટરને કંઈ અજુગતું થયું હોવાનો ભાસ થતાં જ તુરંત બસમાં બેઠેલા 45 જેટલા મુસાફરોને તુરંત સુરક્ષિત બસમાંથી બહાર કાઢ્યા હતા. જે બાદ એન્જિનમાં જે જગ્યાએ સ્ટાર્ટર હોય એ જગ્યાએ સ્પાર્ક થવા પામ્યો હતો અને તુરંત બસના એન્જિનમાં આગ લાગી હતી. ઘટનાને પગલે તુરંત કંડક્ટરે દમણ ફાયર વિભાગને જાણ કરી હતી, જેને પગલે દમણ સોમનાથ ફાયર વિભાગની બે ફાયર ટીમ જગ્યા સ્થળ પર આવી બસના એન્જિનમાં લાગેલી આગમાં પાણીનો મારો ચલાવી ગણતરીની મિનિટોમાં જ આગ પર કાબૂ મેળવ્યો હતો. સદનસીબે આ ઘટનામાં કોઈપણ પ્રકારની જાનહાનિ કે ઈજાનો બનાવ બનવા પામ્યો ન હોવાને લઈ એક મોટી દુર્ઘટના ટળી જવા પામી હતી.
આ બસ આવતી હતી તે વડ ચોકી પાસે અવાજ જેવો લાગ્યો સ્ટાર્ટરનો, એટલે ડ્રાઈવરે ગાડી ઊભી રાખી દીધી ને મેં પેસેન્જર બધા ઉતારીને બેસાડી દીધા. દમણના હતા તેને, જે અગાઉના હતા એને નીચે ઉતરેલા હતા બધા. અને 10-15 મિનિટ પછી થોડી થોડી આગ જે પકડવા લાગી, એટલે પછી ફાયર બ્રિગેડને ફોન કર્યો.
કઈ જગ્યા પર આગ પકડેલી હતી?
અગાઉની સાઈડે, આ સ્ટેરિંગ પાસે.
ઓકે.
કેટલા પેસેન્જર કેટલા હતા અંદર?
એ 45 એક હતા.
ક્યાંથી આવતી હતી આ બસ અને ક્યાં જતી હતી?
વાપીથી નારગોલ જતી હતી.
આપનું નામ?
પ્રકાશભાઈ.
નમસ્કાર મિત્રો, હું નીરવ ભટ્ટ. જનમંચ ન્યૂઝ ચેનલને આર્થિક મદદ થાય તે માટે હવે સબસ્ક્રાઇબની સાથે સાથે તેની જ બાજુમાં જોઈન બટન આવ્યું છે. તો દર્શક મિત્રોને અપીલ કરવામાં આવે છે અને વિનંતી કરવામાં આવે છે કે જોઈન બટન દબાવી તેમાં ચાર ઓપ્શન છે. ચાર ઓપ્શન તમે માસિક આર્થિક મદદ જનમંચને આપી શકો છો. તમે જનમંચ ન્યૂઝ ચેનલના મેમ્બરશીપ લઈને આર્થિક મદદ મળે તો જનમંચના હાથ મજબૂત થઈ શકે અને અમે પણ આ રીતે અવિરત સમાચાર આપી શકીએ. ધન્યવાદ.
દમણમાં પ્રખ્યાત યસ સિરામિક એન્ડ પ્લાયવુડ, જે છેલ્લા 20 વર્ષથી મોટી દમણમાં કાર્યરત છે, જ્યાં તમને sanitary ware, tiles, fancy CP bath fittings and accessories, PVC pipe fittings, SS sink, water tanks and plywood વગેરે.
ગંગા કંપનીની ડીલરશીપ મેળવી છે, જેથી વાપી સુધી જવાની જરૂર નથી. તમામ આઇટમ્સ વ્યાજબી ભાવે દમણમાં જ મળી રહેશે. પ્લમ્બિંગ માટે કામદાર ઉપલબ્ધ. સરનામું: 7/335, Main Road, opposite Raj Hardware and Electrical, Moti Daman. Mobile number 9898217712 and 7016373483.